કેમ છો મિત્રો? અત્યારે અમે જઈએ છીએ દ્વારકા. આપણી સાથે છે નિલેશભાઈ, વિકાસભાઈ, મનીષભાઈ.
મનીષભાઈ પોતે.
અત્યારનું લોકેશન બહુ એટલે બહુ સુંદર મજાનું આવી રહ્યું છે. ઝાકળ છે રસ્તામાં. આપણે નિલેશભાઈ કેટલાક પહોંચ્યા છે?
ખંભાળિયા.
ખંભાળિયાની આજુબાજુ છીએ અને રાજકોટથી દ્વારકા જઈએ છીએ. શું કેવો મનીષભાઈ?
અરે એકદમ મજા આવી ગઈ.
કૂતા જેવા છો કે
Road to heaven, road to heaven ભાઈ.
આ ભાઈ ખાલી હુવા જેવા છે.
Down to earth, બધું આમાં જરૂરી છે જીવનમાં.
એ પાછળ તમે જોવો, ફૂલ સેટઅપ છે.
અહીંયા આપણું બેડ લાગેલું છે પાછળ.
ત્યાં હુતા જ તા, અત્યારે હજી બહાર આવ્યા છે, માર્કેટમાં આવ્યા છે મોરે મોરો દેવા.
આગા રહેજો,
સો તમે અત્યારે આ વિઝન જુઓ, ક્લિયર નથી.
ક્લિયર નહીં જાય.
ભાઈ બહાર આવો, ભાડું લાવો ઇકોનું. અત્યારે અમે સારું એવું લોકેશન પાડી ગયા છીએ અને ત્યાં ઊભા રહી ગયા છીએ, ફોટા વોટા પાડી એવું કંઈક કરી. જો આ અમારા મનીષભાઈ આગળ ઊભા છે, જે ફોટાના બહુ એટલે બહુ શોખીન છે. જો
અરે શોખીન જીવડું.
આ બાજુ જ આવે ને, આ બાજુ સનસેટ નો વ્યૂ આવવાનો છે એટલે એ અમે લઈએ છીએ. હોટલ છે, બહુ ઝાકળ વધી ગયો હતો એટલે કીધું એક જગ્યાએ સ્ટોપ કરી. અરે ફેન લોગ हमें मिल चुके हैं, ये सब हमको पहचान चुके। इधर फोटोग्राफी चल रही है। આપણી વચ્ચે એક ભાઈ છે જેને લગ્નની માનતા રાખી છે, જેની ગણો ને તો 5 વર્ષથી થતું નથી. જો હજી ચંપલ પહેરી રખડે. અરે આ ભાઈ એવી માનતા રાખી છે કે દ્વારકા ઉઘાડા પગે જાય અને એક હારી સુશીલ
હાલીને જાવ તો હું દ્વારકા હાલીને ઉઘાડા પગે હાલીને જાઉં.
હાલી ના ભાઈ દ્વારકા જઈએ, તમારી મદદની કઈ જરૂર છે?
દ્વારકા જાઉં, મદદની જરૂર નથી, તમે હારે હારે આવી જાઓ.
તો અત્યારે આ લોકો છોકરાઓ બાળકોનું ફોટોશૂટ થઈ ગયું છે અને હું કેવો સારો દેખાવ છું તમે જોઈ જ શકો છો. બાકી આ બધા લોકો બળતા જ રહે આપણાથી. એટલે આ વ્લોગને તમે લોકો સબસ્ક્રાઇબ કરી દેજો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવી જવાનો છે ને હવેથી આવા જ વ્લોગ આવવાના છે. તો કે પાછળ સનસેટ તમે જોઈ શકો છો, કેટલું સુપર દેખાય છે.
આ એક જો, આ એક જો છોકરો.
અને આ લોકો જો કંઈક મને બતાવ નહીં અત્યારે સેલ્ફી યાર નહીં, પછી મળે યાર, પછી સેલ્ફી માટે. આ લોકો અત્યારે કેવું છે મિત્રો કે અત્યારે હું એક હોટલે ઊભો છું ને એટલે આ બધા લોકો આપણી સેલ્ફી લેવા આવે છે, પણ આપણને સેલ્ફી યાર નો સેલ્ફી અત્યારે નહીં.
જો આ અત્યારનો ટ્રેન્ડ છે, જો ભાઈબંધ વાળો છપરી લોકો. कहीं जगह पहुंचने के लिए सही जगह से कट ले लेना चाहिए।
ચલો.
બહુ ગરમ નથી. બહુ ગરમ બટકા ભરે. ના ના, કાંઈ ન કરે.
કાંઈ ન કરે, આવતા રહ્યો. આપણે પહોંચી ગયા છીએ dwarka. દ્વારકાથી દર્શન કરીને આગળ આવ્યા છીએ જમવા માટે. દેશી ગુજરાતી ખાવાનું ગોતતા હતા, પણ મળી ગયું છે દાલ બાટી ને એવું બધું. મેન્યુ બતાવો ભાઈ. આવું કંઈક છે, આમાંથી મગાવી લીધું છે.
મેન્યુ ઉપર ક્વોલિટી ઉપર નો જતા.
કેવી ભૂખ લાગી છે વિકાસભાઈ?
ભૂખ તો લાગે ને ભાઈ, સવારની વાત છે, નાસ્તો નથી કઈ કર્યો.
એમ દર્શન કરી લીધા મારા તો વાંધો નહીં.
પરફેક્ટ પરફેક્ટ.
મનીષભાઈ ક્યાંના મૂળ તમે?
હાજી ભાઈ, અમે મૂળ રાજસ્થાન.
મૂળ દ્વારકાના એટલે પાછળ જ રહેતો હતો.
હા,
લાગી.
ચૂહે કૂદ રહે.
કેમ છો નિલેશભાઈ?
બસ જો મજા મજા હો.
દર્શન કરીને પહોંચી ગયા એમને જમવા?
હા હા, પૂરેપૂરી.
કેવી ભૂખ લાગેલી છે? બુધાલાલના એટલા શોખીન છે ને કે છાશમાં બુધાલાલ નાખીને પીવે.
હારે રાખું જો.
જો જો અત્યારે મને પંચર પાડી દીધું છે, થતું હતું તો અહીંયા પંચર કરાવવા ઊભા છે.
શું કરવું ભાઈ?
કેવું ટાયર ફેરવવાનું છે એની તમને બતાવી દઉં. જો આ બધું કઈ આપણને ફાવે નહીં, હમણાં કરી દે ફાટ 5 મિનિટમાં, પછી આપણે નીકળી. બરોબર. તો જો આ છોકરાઓને પહેલી વાર લઈ જાવ એટલે બગાડી નાખે આવું બધું. જો ટાયરમાં પંચર થઈ ગયું છે, અમારે ગાડીના ટાયરમાં પંચર થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ બેકેટ સીટમાં, કારણ કે આપણને આગળ કઈ બહુ ફાવે નહીં બેવું બેવું. અહીંયા મસ્ત મજાની જગ્યા છે, ગાડલું નાખેલું છે, લંબાવા સિવાય બીજું કઈ કામ આપણે છે નહીં. આ બધા લોકો છે, તમને હું સૂર્યાસ્ત બતાવું કેવો દેખાય છે. સૂર્યાસ્ત થઈ રહ્યો છે. આ બધા લોકો એક સીટ બેલ્ટ બાંધવા હતું ત્રણ જણા પ્રયત્ન કરે છે. એમાં આ ભાઈ જો અહીંયા વચ્ચે હુઈ ગયા છે. કેમ ભાઈ થાકી ગયા?
થકાઈ ગયો ભાઈ.
આ ભાઈ 35 વીઘામાં માંડવી ઉપડી એટલે થાકી ગયા.
35 વીઘાની અંદર માંડવી
મનીષભાઈ, આ બાજુ જરાક તમારું સુંદર મુખડું દેખાડો.
હાજી ભાઈ. હાય, મજા આવી ગઈ, ટાયર બદલાવીને એકદમ ફ્રેશ થઈ ગયા.
એટલે હું કેવી નીંદર આવે છે? ગુડ, પૂરેપૂરી
પૂરેપૂરી ગુડ.
તો નીંદર કરતા નહીં આવતી હોય તો.
સરસ. નીંદર આવતી હોય તો નીંદર કરતા નહીં, નકર અમારે એ નીંદર વિખાઈ જાય, એનું કઈ નહીં ભેગું થાય. ના ના, તમતાર મનીષભાઈ કે એ બાજુ હાકી દો.
તો મિત્રો, મનીષભાઈ, લાઈક કરો.
હવે અત્યારે અમે રિટર્ન થઈ ગયા છીએ, જઈએ છીએ રાજકોટ તરફ, તો કે જેતપુર ને ત્યાંથી અમારા લોકેશન પર. હમણાં લગભગ 9 જ આવી આ બેનો લાગે છે. શું કેવું મનીષભાઈ તમારું?
હા, હું કાલે જ બનાવ્યો છે.
બસ કરો.